થાય જ છે બધું.
કર્મચારી આટલું બધું આટલો બધું પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
શું છે, બધું દેખાતું ના હોય. અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાં અમને રો જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે.
ના ના બતાવો, હમણાં બતાવો. હમ ના ના નહીં બેસીએ ભાઈ. ના ના અધિકાર નથી ને તમને.
બરોબર છે?
તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા, એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ, તમે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ચાલો, બીજા એક બાજુ આવતા રહો ભાઈ. ક્યાં ગયા પોલીસ? બીજા બીજા સાઈડમાં લઈ લો.
તમે આ બાજુ.
આ પાછળ બધાને સાઈડમાં લઈ લો. હા ભાઈ, તમે અમે તેમની જોડે તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે તમારી સાથે વાત કરીએ.
વાત કરે છે ને વાત કરવા દો ને, કઈ નહીં. એમની સાથે વાત ચાલે છે તો પછી શું કરો વચ્ચે બોલો તો? પેલી બાજુ જઈને ઉતાર મારો ભાઈ, ઉતાર તમને તું ઉતાર ને.
તમે લીડર હોય તો
બસ
બેન બધું કરીએ છે,
બેન, બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ કેટલી કાયદેસરની અધિકારીઓ પર, કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું બોલીએ છે ભાઈ. હવે એ રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન,
પાછળ રહો, પાછળ રહો.
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે bharuch જવું ત્રણ ત્રણ ચાર ચાર કલાક રોજના. અમારે bharuch અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
તમે પોતે તમારી ગાડી લઈને આવો છો, એ કેવી રીતે જાય છે?
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં અમારા અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
આ તમે વાહન રોકો એટલે શું થાય? અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
એમ્બ્યુલન્સ નીકળી જાય બે રસ્તો
આ આ કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
આ સમસ્યા દરરોજની જ છે. બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક થાય છે એક ખાલી રોડ.
કેમ કે ત્રણ મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીસોની તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ આ રોડ પર આટલો ટ્રાફિક રહેશે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી.
સ્ટુડન્ટોનો હું
રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ને લઈ લો.
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે
એમને જે રજૂઆત હોય
સાહેબ
ભારે વાહનો
એસપી સાહેબ ને કરી દો.
પાસે આપ
ચાલો
છે એમને ડાયવર્ટ કરો.
રજૂઆત કરી લો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ને લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો
રોજ આ ગોવાણી વાળા રસ્તા
હા, એવું કરો, ચાલો
કાયમનો અમારે કેટલું
એક
પર ટ્રાફિક
સાહેબ, આપ
વેઠવાનું?
કામ કરો, ચાલો એસપી સાહેબ ને લઈ લો.
સાહેબ એસપી સાહેબ પાસે આવી જાઓ, ચાલો ત્યાં આપ રજૂઆત,
દસ લાખની માણસ ગાડી લાવે એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, R T O tax, G S T, service tax, toll tax. અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે બેઠ્યા કરવાનું છે, બેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી, ચાલો આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરી દો.
આપ આપ સાહેબ, તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
આપ ત્યાં રજૂઆત કરજો, બરાબર? એ બધું બધું જ
એ હું કહી દઉં.
ક્યારે આ રોડ
કરીશું, ચાલો.
હાલો,
રસ્તા ક્યારે બનાવે છે એ અમને
હા, બોલાવી લે, ચાલો ત્યાં બોલાવી લઈએ.
એસપી
સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા હા, કઈ વાત, ચાલો હેડક્વાર્ટર એસપી
હા, એમને બોલાવી લો બધાને,
એસપી સાહેબની યાદ એસપી સાહેબની યાદ લઈ લો. હાલો, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય ને
ત્યાં. હા, બોલાય
ત્યાં બોલાવી લઈએ.
નગરને કહી દો. ક્યાં ગયું પુરાણી?
બોલાવી લો બધા. નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલકને
આ રહ્યા પુરાણી. હા,
હા, એ તો આવી જશે.
બોલાવી લો.
ત્યાં બોલાવી લઈએ, ચાલો કયો.
એસપી ઓફિસ આવતા એમને પાંચ મિનિટ થાય.
જી સાહેબ.
પુરાણી સાહેબ. અ,